નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હાલો.
હેલો.
હા.
હા, તમે જોવો છો?
હે?
જોવાનું કરો છો?
હા.
એલા બાપુ આવે રાજકોટ માતા એ.
હા.
હા, તો ઓનલાઈન ઉપર જોઈ દો છો?
હા, ઓનલાઈન ઉપર જોઈ દઉં, ઓફલાઈન જોઈ દઉં.
હા, તો રાજકોટમાં કઈ જગ્યાએ જોવો છો?
રાજકોટ હું બધી બાજુ.
બધી બાજુ એટલે બાપુ પેલા બેસતા નવા ગામમાં.
હા, બોલ, મેલડીમાં વાળા ને?
હા, મેલડીમાં વાળા. અમે જઈ આવ્યા હતા, પછી ને અમારું કામ પછી એને બંધ કરી દીધું તો અધૂરું રહી ગયું છે કામ અમારું.
હા. હું પૂરું કરી દઉં. આપણે કેટલું અધૂરું રહી ગયું?
કે અધૂરું જ રહી ગયું છે એમને. હું ઘરમાં એમ કે આ ઓલું હોય, પૈસા ને બરકત નહીં, માલ માલ નથી વેચાતો મારો, કામ ધંધો ના હાલે દુકાનનો.
શેનો માલ? હા.
હમ એવું બધું છે. હું
શેનો માલ વેચો?
ચંપલનું મશીન ને બધા વેચવાના છે, પણ કાંઈ વેચાતું જ નથી એમને. હું પૈસા પૂરા ના દે.
એટલે શેના મશીન વેચવાના?
હા, એને અમારે
વેચવામાં તો વેચાવી દે ને માતાજી. લગભગ અમારે પચાસ વીઘા જમીન વેચાવી નાખી મારા બાપા.
બાપુ આગળ ગયા હતા, બાપુએ કીધું આવજો પાછા, પછી હવા મહિનો થાય ને તો મને કીધું તમે, પણ હવા મહિનો થયા તો એને બંધ કરી દીધું.
અમે પછી મેલડીમાં પાછો તાવો કર્યો, મારી હવે દસ વીઘા રહી જી રહેવા દે.
હા.
મારે મારા બાપાએ માનતા રાખીને હવામાન તાવાની
હા,
અમારે મેલડીમાં કે પચાસ વીઘા જમીન વેચાવી નાખી
હા, તો વેચાઈ જાય ને ભાઈ એવી તો
અને ભાવે પૂરો આવ્યો.
પૂરું જ આવે ને.
હા, એનું અમારા માતાજી તમે
ભાવ પૂરો આવે તો જાય ને, મફતના ભાવ માગે ભાઈ, દેવાય એમને હમ એટલે હવે આપણે અમે મજૂરી કરીએ છીએ, આ તો કે થોડુંક પડ્યો તો દઈ દે માલ.
ન દેવાય.
હું
તમે હાસા દિલથી મેલડીમાં માનતા રાખશો, તમારે જે વેચવું એ બધું વેચાવી નાખશે.
હા, એટલે મેં અમે તો આવ્યા હતા પછી
લેવરાવી નહીં હતા એ તમને કહી દઉં. બંગલો લેવો હોય તો લેવામાં મારી માતાજી કામ નથી કરતી, વેચાવવા માલ છે. તમારે તમે કયો એમ કરો.
બંગલા તો ભગવાને તો એટલું તો દીધું છે, ઘરનું મકાન એટલે ઘણું, આપણે બીજું કાંઈ નથી જોતું માતાજી આગળનું.
જો મશીન લેવા હોય ને
ના, દેવાના જ છે.
તો વેસાવવાનું બધું તમે જે કયો વેચાવી નાખીએ.
હું
કેમ કે મારી વેચાણ કરતી મેલડી
હમ
અમારે એ આજે માતાજી રહ્યા ને.
હા, અમે આવી ગયા છે, અમે અમે બધા આવ્યા હતા, હું ને મારી વહુ ને છોકરો ને.
હા, તો ઈ ઈ બાપુ એનું નામ તો મને ભૂલાઈ ગયું.
હમ
અરે હા,
કુંભાર.
છે એ હું.
હા, પ્રજાપતિ છે. અને અહીં ગ્રીનલેન્ડ ચોકડીએ મંદિર ઈ જ ને ઓલા પાર્ટી પ્લોટમાં?
પાટી પ્લોટમાં, હા, ઓલા મંદિર હતું ને પાટી પ્લોટમાં નહીં, અંદરના ભાગમાં હતું, વાડીની અંદર વેચ
હા હા
અચ્છા, વાડીની અંદર વાડી હતી ને ત્યાં હતું એને.
હા, એમાં હતો.
હા, એમાં હતું.
હા, એ અટાણે બંધ કરી દીધું મળી.
હા હા, એને બંધ કરી દીધું.
હા, એ બંધ. પછી મને માતાજી પ્રસન્ન થયા. મારા બાપુજીને અમે બધા બહુ માતાજી માનતા હતા ને, અમારી જમીન વેચાતી જ નહોતી, કોઈ ગ્રાહક જ નહોતું થતું.
હા હા
પછી મેલડીમાં રાતે સપના સીડ્યા કે તારે તું કે ને તે મારા બાપુજી એક હવામાન તવાન માનતા રાખી તે એક જ ઝટકે બધી વેચાવી દીધી.
હા
હા, એટલે પછી હવે તમારે વેચાવવું હોય તો માતાજીને આ દિલથી માનતા રાખો
હા
અને મંગળવાર રહેજો.
હા, મંગળવાર તો રહું જ છું.
બસ, એટલે બે થી ત્રણ મંગળવાર રહેજો.
હા,
આપણે કેટલો ભાવ આવે તો માતાજીને તો હું અડધા કરું, મારી આટલા ભાવમાં વેચાવી નાખવાની ગણતરી છે.
ચાર પાંચ લાખનો માલ છે ભાઈ, ખાલી માલ જ પડ્યો છે.
હા, એટલે આપણે આપણે કેટલા લાખમાં વેચી નાખવો?
હું ને મશીન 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 તો આવ જુદા પાછા. હું
આપણે વેચવામાં માતાજી પા મારે હું સપટી નાખું કેટલા સુધી વેચી નાખવું છે?
વેચી નાખ ચાર લાખ આવે તો બધો માલ ઉપરનો માલ દે છે ને, માલ પડ્યો છે ને ઘરમાં એ બધો દઈ દેવાનો છે. હું એ બધી સીટું ને એવું જ છે બધું. હું એટલે ચંપલનું જ આઈટમ છે બધી.
હા,
હું ને મશીન તો જુદા મશીને છે, બે લાખના મશીન છે.
જો આ સપલા છે છે જે ઈ લેડીઝ વેર છે કે જેન્ટ્સ વેર?
જેન એ બધી તો સીટુમાં જેન્ટ્સે બનાવે, લેડીસે બનાવી, તો એ જેને બનાવી માલ લઈ જાય આપણા આગળથી કાચો. હું
એટલે ઓલા ચામડું ને એવું બધું.
ના, ચામડું નથી, સીટો જ છે અમારી આગળ. હું
ઠીક ઠીક ઠીક, સંપલા ની સીટું.
હમ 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 હમ
હા હા હા. અને તમે પ્રજાપતિ છો?
ના ના, અમે તો મોચી છીએ.
ઠીક ઠીક, તો તો આપણે બધા ભાઈ જ થઈ.
તમે
અમે મોચી છીએ.
મોચી છો?
હા, પણ અમે ખીલ્યું અમે ખીલ્યું મારવાનું જ કામ કર્યું, અમે આ પાછું નથી કરતા.
ક્યાં રહ્યો છો? કે ક્યાંના છો તમે?
અમે મૂળ તો અમે અહીંયા બાજુ રાજકોટની બાજુ નથી જી.
કેવા છો તમે? અટક અટક કેવી છે?
હે, અમારી અટક રાઠોડ.
રાઠોડ. હમ.
હા, આપણામાં તો આવે જ ને અટક રાઠોડ ને પરમાર ને એ બધી.
હા હા હા.
હા, એટલે એવું છે. પણ આ માતાજીનું પછી આ મેલડીમાંનું આપણે માતાજીનો પરચો દીધો એ વાયરલ કરી તમને કઈ વાંધો નહીં ને?
ના, એ પછી પૂછવું પડે મારા ઘરવાળાને. હું એમને ના કરે કે પૂછવું પડે.
તો એ મળી એમાં શું છે, જો અમારે માતાજીનો પરસો દઈએ ને તો તમારે એ વાયરલ થાય, કેમ કે અમારે મેલડીમાં એ લગભગ જીને જીને પરસા દીધા ને.
હા હા
હા, મારે મારા બાપુજીને પરસો દીધો કહું તો શું પચાસ વીઘા જમીન હતી બધી વેચી નાખી ને અટાણે અમે ઢોલકા પેટી વગાડીએ.
હા હા
લ્યો,
હા, વાંધો નહીં. હું કે પછી મારે ઘરવાળાને પૂછવું પડે, એમને ના થાય કાંઈ કામ.
મેલડીમાં તો ભરોસો રાખો.
ભરોસો તો છે જ માતાજી પર, ભરોસો ભરોસો જ છે જ આપણે તો. હું
હા, તો પછી માતાજી તમારે લગભગ ખાવા દાણો નહીં રહેવા દે એટલું બધું વેચાઈ નાખશે, પછી બીજું શું જોઈ?
બસ. આ હું અમે ક્યાંય જોવડાવતા નતા જતા, તો બાપુ હતા ને એટલે અમે ક્યાંય જોવડાવવા નથી જતા.
અમે આટલો સાફ તમારે કાંઈ ન ઘટે.
હું અમારે ક્યાંય જવાનું જ ના હોય.
એ બાપુ રહ્યા, એ બાપુ રહ્યા ને, એ બાપુને અમારી માતાજીએ પરસો દીધો.
હું આ તો હા,
તમે બાપુને પૂછજો કે મનસુખભાઈ મેલડીએ કેવો પરસો દીધો.
એટલે બાપુ આગળ ચાલ્યા હતા. હું અમે બાપુ એ મને હવા મહિના.
એ બાપુ ત્યાં તાળું માર્યું, એ એને ત્યાં જે મંદિર બંધ થઈ ગયું ને એ
હા
ઈ મારી માતાજીએ પરસો દીધો.
એમ. હા
હા, અમે હારે બધા સપટી નાખતા હતા, મારી માતાજીનો સારો કર્યો ને તો એક ભેગો બાપુ બઠ્ઠા સીધા તાળું લાગી દીધું.
હમ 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 હા
અમારે મારી મેલડીમાં રહે ને એને હારે હારે બધાને હાટાખત ભરાવી દીધા, બધાને રોડમાં જ લઈ લીધા. કોઈ ડ્રાઇવિંગમાં ચડી ગયા, કોઈ તમે કહો ક્યાંય ચડી ગયા.
હા હા
હા, મારી માતાજી એટલો પરસો દી.
હા હા
જો તમે કયો,
હા ના એમ તો હું મારા ઘરવાળાને પૂછવું પડે, બહાર ગયા છે, એ આવે હા દસ વાગે.
જો માતાજી મારી માતાજી તમને જો આ પાડો ને તો તમારો ત્રીજો દી નો થવા દે.
હમ
લ્યો, એ તમને ગેરંટી દઉં.
હમ
લ્યો, પણ ભાઈ તમારી મંજૂરી હોય તો થાય ભાઈ. જો આ તો માતા પાસે છે ને, આ તો મેલડી છે ભાઈ. જો રીજે તો રાજ્ય, ખીજે તો બધું ખાઈ જાય.
એટલે જ ને. હમ હમ
એટલે આ તો માતાજી છે, તમે હાસા દિલથી માનતા રાખો એટલે તમારા ઘરે ખાવા દાણો ન રવા દે, તમને એક હજાર ટકા ગેરંટી દઉં.
હમ
લ્યો, આટલું આટલી માતાજી માથે એના પરસો છે.
એ તો છે ને, માતાજી છે જ બધે, કે એક નથી એમ કે.
હા, અમે આખું કુટુંબ માનતા હતા ને, અમારા ઘરે ખાવા ખીચડી ન રવા દીધી, કેવડો પરસો દીધો વિચાર કરો.
હા હા એ તો છે જ ને.
તો પછી એટલે અમારે માતાજી એવું એટલું અટાણે છે. પણ હવે હું એ ભાઈ અટાણે માણસો પાપિયા થઈ ગયા એટલે હાસા દિલથી માનતા નથી કરતા.
ના હવે ના સાચા માનતા પછી થાય ને ના થાય ને એટલે પછી આપણે દોષમાં આવી જાય, બીજું કાંઈ નહીં. માનતા કરીએ પછી દોષમાં આપણે આવી જાય, ભૂલાઈ જાય ને તો એટલે આપણે માનતા તો નથી કરતા.
હા, મારે મારી ઘરવાળી છે ને
હા
ઈ ભૂઈ છે.
હા
હા, એને તમે સવારે બપોરે સાંજે સમરે પડકારો મારે.
હા હા
હા, એવું છે.
હા હા હાલો જય માતાજી.
અટાણે અટાણી તમે કહો પરસો દીધો છે તે રામદેવ ચટણી નાખી.
હા એટલે માતાજીને છે ના કરાય ઓલું હું આપણે હમ
પાણી અમે તો છે ને કોરા ભાવથી માનીએ.
આપણે માનને બસ માની લઈએ માતાજીને કે આ તું સાચું કરી દીધું, બીજું કાંઈ નહીં. માનતા બાનતા કાંઈ નથી લેતા અમે.
અમે અમે છે ને અમારે કુલ છે ને સિત્તેર એસી વીઘા જમીન હતી
હું હા હા
અને મારા દાદાને બધાને આટલી જમાવટ હતી. પછી અમારે મારા બાપાને મેલડીમાં પર્સન થયા ને તે પસા વીઘા એક જ ઝટકે માનતા રાખીને તે વેચાવી નાખી.
હા, એ તો વેચાઈ નાખે ને, પણ માનતા અમે શું કે ઓછી લઈ, કંઈક ભૂલાઈ જાય ને તો હેરાન થઈ જાય, બીજું કાંઈ નહીં.
ભૂલાઈ ભૂલાઈ જાય તો બીજું કઈ ન થાય, લેવરાય છે નહીં તમે ક્યાંય છે જમીન કે મકાન કે એવું કઈ, ઈ તમે ભૂલી જાઓ, વેચાવી જ નાખીએ.
એ એટલે માતા એટલે એ એટલે માનતા અમે લેતા જ નથી ક્યાંય. હું માતાજીની એમ ગમે એકેય માતાજીની માનતા ને એમાં કુળદેવીની માનતા ના લઈએ.
હા હા, ઠીક ઠીક ઠીક. એ તમે આ છે ને તોય તમારે ત્યાં મારી તમારા માતાજીની દયા કહેવાય, કેમ કે આ માતાજીનો પરસો કહેવાય કે તમારા અટાણે જા આ બધું કરવું પડ્યું એટલે એ માતાજીની દયા કહેવાય.
હાલો. હા હા હા,
હા, નકર અટાણે માણસ ગમે વેસે ને તો વેસાતું જ નથી.
વેચાઈ જાય માતાજીની બે મહિને વરસ મોડું વેચાઈ જાય, બીજું હું.
હા, કેમ કે અટાણે માણસો તમે કહો પચાસ પચાસ સો વીઘા જમીન લે છે.
હા
આ જેની માતાજીની દયા હોય ને એનું જ વેચાય, બાકી બીજે કોઈ ન વેચાય.
હા હા હા. હાલો, જય માતાજી.
કાંઈ વાંધો નહીં, જય માતાજી. મારી તમારું નામ શું કીધું
હા, ભારતીબેન.
તમારે? હે,
ભારતીબેન.
ભારતીબેન. ભારતીબેન આખું નામ?
હમ. હે?
આખું નામ ભારતીબેન. તમારા ઘરવાળાનું નામ?
હા, ઘરવાળાનું નામ ચંદ્રેશભાઈ.
હા હા, અને આપણી અટક?
હે, ચૌહાણ છીએ.
તમારી અટક? હે, ચૌહાણ.
ચૌહાણ.
ઠીક. હા, અમે રાઠોડ છીએ હો.
હા હા
હા, કાંઈ વાંધો નહીં મારી. હું છે ને માતાજીને અરદા કરું છું કે તમારે લગભગ થોડાક દીમાં બધું વેચાઈ જાય.
હા હા.
એ હાલો, જય માતાજી હો.
ભાઈ કઈ કરતા નહીં આપણે, મારી કાંઈ થાય નહીં ને, નકર હેરાન થઈ જાય અમે ને તમે બધા. હું
મેં અટણ મારી હું તો માતાજીને પાઠ નાખીને અટણ રજા લેવા માંડ્યો.
ના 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 ના, કાંઈ ના કરતા. અમે હું કે આમ જોવડામાં તો નહીં, આ તો ખાલી તમને પૂછ્યું છું. મને મને એમ કે ઓલા બાપુ ભેગા છે હું, એટલે બીજું કાંઈ નહીં.
હવે આ તો તો મારી હું બાપુ ભેગો જ છું ને હું અટણ પાઠ નાખીને માતાજીને દાણા જોઉં છું. તમે હવે મને ના પાડી ભારે કરી.
ના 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 ભાઈ ના, હું તમને ના દાનનું જોવાનું ના, અમે દાનની માનતા હું કંઈ કરતા જ નથી હવે. એટલે આ તો તમને ખાલી પૂછ્યું, બાપુ એમને એમ જોતા હતા ને એટલે જ અમે ગયા હતા. હું ના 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 ના, કાંઈ નથી કરું.
હું તો પાઠ નાખીને જોઉં છું અટણ. જો મેં પાઠે નાખ્યો, તમે કરો વિડીયો કોલ, તમને બતાવું.
માતાજી ભલું કરે ને શું બધાને સારું જાય, કાંઈ કરતા નહીં ને મારા ઘરવાળા પછી અમને ઘરમાં ઓલું થાય ખબર છે, એટલે કાંઈ કરતા નહીં. હું હો ભાઈ.
હા, તો માતાજીને અરદા કરું કે નહીં?
ના ના, એ માતાજીને કાંઈ નથી કરવું. માતાજી હવે આ કરી થઈ જાય બીજું હું આપણે હું માને કે માને માતાજીને પ્રાર્થના કરી બીજું હું તમે કીધું ને એમ.
તો હું હું પ્રાર્થના જ કરું છું, એટલે ચાલુ જ મારી પ્રાર્થના મારી.
હા, એટલે પ્રાર્થના ચાલુ છે, પણ મારે જો અવાય ના આવે ને તમારા ઘરવાળાને ઘરમાં ડખા થાય બાપા, અમે હેરાન થઈ જાય ખબર છે.
કાંઈ ન થાય, તમે માતાજીમાં જ ભરોસો રાખો છો. એક સામું જોઈને તો તમે કહો તો હું મેલડીમાં મૂકી દઉં ગમનિયા.
એટલે ના ના ના, ક્યાંય નથી મૂકવી મારે. એટલે તમે ક્યાંય કરતા ને અમારું ઓના ઘરમાં ઘર ડખા થઈ જાય ખબર છે.
અરે હું મેલડી રમતી મૂકું છું, તમારા ઘરવાળા સામું બોલે એટલે
ના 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 ના, અમારા ઘરમાં કાંઈ ઈ થઈ જાય એટલે કાંઈ નથી કરવું.
તમે કહો તો અહીંથી મેલડી છૂટી કરું હો.
ભલે માતાજી ના ના માતાજી ભલું કરે, હવે કાંઈ કરતાય નહીં.
નહીં ખમા, મારી સામું ન બોલાય, હું મેલડી બોલું.
ના ના, કાંઈ કરતા નહીં. હા, માં વહેલી બાર ભલું કરે માતાજી. હવે હું કે તમે
નહીં, સામું નહીં બોલવાનું.
હા હા, હલો, હા હા, માતાજી.